તો સરસ મજાનો મિત્રો, તો આપણે એક ડીશ બનાવી દીધી છે, બનાવી લીધી છે, મતલબ
હર હર જય માતાજી ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
સોરી બધાને, પહેલાં તો કેમ કે અમે છે ને કોમેન્ટનો વિડીયો બનાવતા આજમાં તો કોમેન્ટની બદલે જેસીપીનો, એટલે જેસીપીનો કે રેસીપી
તો આપણે એ વિડીયો કઈ બહુ હાલો નથી ને તમે બધા એમ ન કીધું કે આવા વિડીયો બનાવશો એમ, એટલે આપણે માંડી વેલું આપણે મચ્છી આવી જાય પાછા.
એટલે નહીં બનાવીએ, ના એ પાડી દીધી આમ તો. હાલો, એ કઈ વાત અત્યારે કરવાની થતી નથી. રેસીપી બનાવવાની છે કન્ટિન્યુ. આપણે લાવેલા છે એ પાલવા. તો પાલવા કેવી રીતે સારા કરવા, કેવી રીતે રેસીપી બનાવી અને કાંટાવાળી પાલવા હોય મચ્છી
ને પાલવાની રેસીપી આપણે કેટલા સમયથી નથી બનાવી. પાછલા પાલવા તમને કેટલા સમયથી જોવાય નહોતા મળ્યા. આપણે મસ્ત બંધ કરી દીધું પાલવાના.
ને કેટલાય સમયથી અમે ખાધા નથી, આજ અમને ખાવા મળશે તો અમે બહુ ખુશ થાવું કા ધનજીભાઈ?
હા,
જો કેમ તો આ પાલવા છે એ ખાવાના છે અમારે. ચાલો વિડીયો કરી દઈએ, શરૂ કરી દઉં ને. ચાલો તો પાલવા આવવા મળ્યા છે હવે ફટાફટ. એ લે વાહ, તો ચાર નંગ નીકળી જશે ને.
ચાર પાલવા આવી ગયા.
પાલવા આપણે કંઈક આવી રીતના શાલ લાવ્યા છે એ પાલવા. અને આ ધનજીભાઈનો છે. હાલો, ભરેલો એક નથી, પણ હવે આમાં આ મોટો છે ને એ ધનજીનો છે ને. ચાલો તો આપણે આને સાફ કરવાના છે જલ્દી. હા
હા, તો આપણે કેવી રીતના ભીંગડાને બધું પાડવી તમે વિડીયામાં આગળ બના રહેજો.
હા એમ.
અને રેસીપી બનાવવાની છે, ભીંગડા પાડવાના છે. અને જો હવે તાજે તાજા પાલવા છે, મોટા મોટા છે અને આમાં કાંટા આવે પાછા થોડાક, મસ્ત શાક બને.
હા, અને વરસાદ હવે છે ને હાવ ટૂંક સમયમાં થવાનો છે ને, પણ શાક બહુ મસ્ત બને. વરસાદ ટૂંક સમયમાં થવાનો છે ને એના કારણે માખું છોડ્યું આવ્યું,
અને એક રેસીપીમાં ન નાખ્યું ને ઘણી ખરી રેસીપીમાં ન નાખ્યું, એ વસ્તુ આજે આપણામાં નાખવાની છે.
બરોબર છે. તો પછી મિત્રો આપણે જો બે પાલોને ભીંગડા પડી ગયા છે અને બીજા બેને બાકી છે, તો ચાલો કેવી રીતે પાડવા એ દેખાડી દઈએ. તો સૌથી પહેલા તો આવી રીતે કંઈક પાલો પગે દબી દેવાનો. પગે દબ્યા પછી આવી રીતને કંઈક સાકીએ સાકીએ ભીંગડા પાડવાના. તો એ શું કહેવાય કે આપણા ઘરના પાલવા છે એ નહીં, અત્યારે મસ્ત બહુ બંધ છે ને એટલે. અને આપણા ઘરના પાલવા હોય ને તો
હા, આપણા ઘરના પહેલાં તો આમ કરીને તો પડી જાય.
વાહ વાહ વાહ, એક ખેલમાં પડી જાય તરત તરત. કા એમ જ તે ને?
હા હા, એમ તો જો આવી રીતે કંઈક ભીંગડા પાડી નાખવાના.
વાહ વાહ,
જો આ પડી ગયા છે બધા.
તરત કા તરત પડી જાય ને ભાઈ.
હા, પડી ગયા.
તો છે ને સોડી ઘણી એમ જો,
આ બાજુ છે હજી.
એ થોડી ઘણી તારી કળા હોય કે એટલે થોડાક તાત્કાલિક પડે એવું હોય ને, આવડતો હોય બધા ન આવડતો હોય ને હાથ હલાવતા. પછી આને શું કહેવાય, પેલી બેડ હોય, બેડ વાગી જાય એ ધ્યાન રાખવું પડે ને પાછું.
હા, એક બાજુ પડી જાય ને આપણે બીજી બાજુ પડવાનું છે.
એવું છે. તો એક બાજુ તો ફટાફટ ભીંગડે પડી જાય ને બીજી બાજુથી પણ પાડવા મળ્યા છે, તો તાત્કાલિક આનેથી પડી જવાના છે એવું તો મને લાગે છે. કા પડી જાય કે?
હા, પડી જાય.
સરસ. તો મસ્ત મજાના તો ભીંગડા પડી જશે ને. હવે આપણે તગારામાં નાખીને મસ્તીનો ધોઈ નાખવાનો અને પછી પાછા કટિંગ કરીને એવા તમને બતાવીશું. એમ જ કે ચાલો તો સરસ મજાના કેટલા બધા ભીંગડા નીકળી જાય.
હા હો,
ભીંગડા કાઢી લેખા, ભીંગડે ભીંગડા કાઢી લેખા, એટલે કે આપણે તો સરસ મજાના તો પાલો ધોવાઈ જાય. અલા ધોવાઈ જાય, શું કહેવાય, ભીંગડા પડી જશે ને હવે ધોવાનું શરૂ છે.
ભીંગડા પડી ગયા છે.
તો આવી રીતે કંઈક ધોઈ લે છે ને. અમારે નેન્સી જો આવી ગઈ કા નેન્સી? મસ્ત મજાના ધોવાઈ જાય ને ભીંગાઈ જાય ને કટિંગ કરવાનું શરૂ છે એમ જ ને.
હા હો,
સૌથી પહેલા પીસળું લેવાનું આપણે ઉપરલા બરડાનું.
તો આપણે આ કાઢી નાખવાનું, આમાં કાંટા આવે વધારે.
હા, એટલું કટિંગ કાઢી નાખવાનું. પછી
પછીનું આપણે પૂછડાનું લેવાનું છે.
પૂછડાનું કટિંગ કરી નાખવાનું છે.
આ પૂછડું લઈ લીધું.
સરસ. તો એવી રીતે કંઈક કટિંગ કર્યું. પછી એનું પાછું પૂછડું કહેવાય ને, તો એનું કટિંગ કર્યું છે. એક ફળવું થઈ ગયું મસ્તીનું.
તો હવે પછી આનું કટિંગ કરવાનું છે.
વાહ.
હા,
પછીનું પાછું આનું કટિંગ કર્યું. તો હંધાઈ કરતા કાંઠા, હંધાઈ કરતા કાંઠા આ ફોડવામાં ઓછા આવે.
તો આપણે આવી રીતના કટિંગ કરવાનું છે. હા, આવી રીતના આપણે કટિંગ કરી નાખવાનું.
મસ્ત કટિંગ થઈ ગયું કા. ચાલો. હજી ધોવાનું છે મસ્તી રીતેનું કા.
હા,
પછી કાલા કાઢવાના છે આવી રીતના કંઈક કટિંગ.
આપણે માથાનો ભાગ પહેલાં કાઢી નાખ્યો આ વખતે. પછી આમાં બહુ કાંટા આવે એટલે આપણે નાખવાનું નથી.
એ ઓઇલ કહેવામાં આવે. શું કહેવાય? ઓઇલ.
વાડે.
ઓઇલ કહેવાય એટલે કે ઓઇલ આપણે કાઢવી પડે. ચાલો, તો કટિંગ થઈ ગયું છે ને, સરસ મજાનું કામકાજ શરૂ છે હવે ધોવાનું. તો ધોવાઈ જાય પછી તમને પાછું દેખાડી દે. અને આવી રીતે કંઈક ધોવાનું છે. હાવ તાજા પાયલો હોય ને તો લોહી ધોવાનું ન હોય, જેટલું લોહી હોય ને એટલું શાક મસ્ત થાય ને. ત્યારે હાવ તાજા જ છે આમ તો, આમ જો ને એમ તો તાજા છે, નકર તો વિખાઈ દે તાજા ન હોય તો કાંઈ. અને આમ તાજા છે પણ આપણા ઘરના નથી.
હા, તો આપણે આવી રીતે.
આપણા ઘરના હોય ને તો તાત્કાલિક આવી જાય અને એક દિન આવે. આ અત્યારે એક બે બે દિવસ વયા હતા, આમાં કંઈ નક્કી ન હોય, આપણું મારું બેટું કંઈ ખબર ન હોય આપણને. પણ પાલવા તાજા હતા, શાક ખાવું છે એમ તો તીત આપણે લાવવાના કે લાવવાની કંઈ જરૂરી ન હોય ને લાવી નહીં. તો આવી રીતનું છે બસ. તો ધોઈને દેખાડી દઈએ. ચાલો પેલા સાફ કરી લઈએ.
તો આપણે શાક બાક બધું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે આમાં તેલ પણ ગરમ મૂકી દીધું છે.
એ લે, ધોવાણેલું દેખાડ્યું નથી. ઉભા રહો, ઉભા રહો. એટલે ભાઈ ભૂલાઈ ગયું એટલે આમ જોવા મસ્તીનું ધોવાઈ ગયું છે ને. હાલો તો પાછું તેલ ગરમ થઈ જશે, બળી જવાનું ના.
આપણે પહેલાં તો નાખી દઈશું હિંગ.
હિંગ ડાલ દિયા હિંગ,
હા, તમને ખબર છે આપણે ટમેટું, આદુ અને ડુંગળી ત્રણે વસ્તુ લેવા છે.
ટમેટું, આદુ ને લીલી ડુંગળી ને હિંગ, ચાર વસ્તુ તો ડલાઈ ગયું છે. હાલો અને પાકવા દઈએ. તો અડધું તો મને એવું લાગે છે કે હવે ગળવા મળ્યું છે, એટલે કે અડધું પાકી ગયું છે. શું કેવું ત્યાં તારું?
હા,
સાચી વાત ને?
તો હવે આપણે નાખવાની છે ખાટી આંબલી નવીનમાં.
નવીનમાં તો ખાટી આંબલી નાખવાની છે, કેમ કે પાયલોમાં ખાટી આંબલી જરૂરી છે મને એવું લાગે છે થોડુંક.
હા, અને હવે આપણે ધીમે ધીમે,
ને ખાટી આંબલી આમ જો લાટ રાખી હોય મેં ડબલા, મસ્ત મજાની ખાટી આંબલી. હવે
ધીમે ધીમે બધા મસાલા નાખવા મળશે.
આ છે
શું છે?
આ ઓલો લોટ લાકડાનો સોલ.
ધાણા જીરું,
એલા લે, ધાણા જીરું નાખી દીધું છે,
આખું જીરું નાખી દઈશું,
આખું જીરું નાખી દીધું છે,
ચિકન મસાલો નાખી દઈશું.
ચિકન મસાલો નાખી,
અને નાખીએ આપણે આદુ લસણ પેસ્ટ થોડુંક એવું.
માપસર જરૂરિયાત પ્રમાણે બધું નાખવાનું હોય, હે. પછી કઈ મસાલો વાળીને કઈ નાખી ન દેવાનો જેટલું હોય બધું. શું કેવું હે તારું? બરાબર ને?
મીઠું નાખી દે.
રામરસ જરૂરિયાત પ્રમાણે મીઠું.
હવે આ બધું આપણે પકાવવાનું છે ઘડીક વાર આમને.
તો ચાલો.
તો આપણે મસાલો બધો જો ઘણો ખરો પાકી જાય ને, આપણે હવે નાખીએ લસણ વાળું મરચું એમાં.
લસણ વાળું મરચું, હે, વાહ વાહ. તો લસણ વાળું મરચું નાખી દીધું છે આપણે અને હવે આને પાકી જવા દઈએ. ચાલો.
લો.
હા, મતલબ આમ જો ને છમ છમ છમાટી બોલે કેમ પણ હે હવે એ. વાહ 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 કાજલ, વાહ વાહ વાહ.
હવે આપણે એક વસ્તુ નાખવાનું બાકી છે, છેલ્લે નાખવાનું છે.
એ તો સેલે નાખી તો જ થાય, નહીં તો પછી આમાં તળિયે તરત સોંટાઈ જાય.
આપણે હળદર નાખી દીધી.
હળદર નાખી દીધી.
લાવો હવે. હવે આપણે નાખવાનું છે પાણી થોડું.
બધોય મસાલો પાકી ગયો પછી થોડુંક એવું પાણી નાખવાનું છે. બધોય મસાલો પાકી જાય ને પછી નાખવું પડે કાંઈ એમ જ ને?
હા.
સુગંધ એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં એવી આવે. કાંઈ મેં હે મેં કે કોને બનાવ્યું?
બનાવ્યું કઈ? તમે.
તો પછી કઈ ઘટે? આપણા હાથ આમ જો, આપણા હાથમાં શાક ખાઈ જાય, એક વખત ખાઈ જાય, બીજી વખત ખાવા આવે, કેમ કે કઈ ઘટે જ નહીં.
તમે બધા કોમેન્ટ કરો કે એકાદી વખત આને તો રેસીપી બનાવવાની કહો. તમે બધા કોમેન્ટમાં કહેજો, એકાદી વખત કોમેન્ટ કરો કે નાનું તમે રેસીપી બનાવો યાર.
બરોબર છે. હા, એ લે. તો હવે આપણે પાણી નાખ્યું એ બળી ગયું. શું કેવું તારું?
હા.
તો હવે આપણે પાણી નાખ્યું એ બળી ગયું. બળ્યા પછી પાણી બળે ને એટલે કે તેલ આપણું આવી જાય છે હાવ બહાર પરફેક્ટ. જોવો તમે જોઈ શકતા છો.
તો હવે આપણે નાખવા માંડવાનું છે.
આમાં નાખી દેવાનું છે પાયલવાના પીસ. વાહ વાહ, તો સરસ મજાના કંઈક પીસ નાખવાનું શરૂ છે ને આપણે પાસે હલાવી પણ હવે તો હલતું બેન થવા માંડ્યું. હવે તો બે ટાઢું પડી જાય એટલે હવે પાછું બળે નહીં. હવે તો હમણાં ન હલાવી તો હાલે. ચાલો, મસ્ત મજાના તો બધા આપણે પીસ નખાઈ જશે અને હવે હલાવવાનું છે કાલે.
આમાં તો એમ કે મેં બનાવી.
લે લે લે, વાહ વાહ, કાંઈ વાંધો નહીં. હાલ તે બનાવ્યું ને તો તે બનાવ્યું, બીજું હું પાછો બનાવી. આવડા કોમેન્ટ બધા કરીને કહે એટલે હું બનાવી હો.
કોમેન્ટ કરજો બધા તો મારે એકાદી રેસીપીનો તો પોરો થઈ.
પોરો રહી. બરોબર છે.
એકાદી રેસીપી બનાવો એમ કહેજો ને.
ચાલો તો આપણે હવે આ એટલે બટકા નાખી દીધા હમણાં, તમને ખબર છે બધું વ્યવસ્થિત થઈ ગયું છે. અને હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખવું પડશે. થઈ ગયું, તમે જોઈ શકતા છો હવે. તો
અને આપણે આમાં થોડુંક પાણી નાખવાનું છે, બહુ ઝાઝું પાણી નહીં નાખવાનું, ના સડી જાય તરત જ.
એક કળશો નાખવાનું છે કે વધારે નાખવાનું છે?
એક કળશો પાણી નાખવાનું છે.
હાલો, એક કળશો પાણી નાખવાનું છે અને થોડોક રસો રાખવો હોય તો બે વધારે પાણી નાખવું જરૂરી છે, નકર પછી શું કહેવાય કે સડી તો જાહેર કા.
ના, એ તો એટલે નહીં. હા,
ચાલો તો હવે સડી ગયું એટલે કે ઓલો ઢાંકી ગયું, ઢાંકીને મૂકી દેવાનું છે ને.
ઢાંકીને આપણે રહેવા દઈએ. અને આપણે શાક સડે ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. તો આપણે શાક હમણાં સડી જાય.
લાઈક ને કોમેન્ટ અવશ્ય કરી દેજો.
હવે છે કરી દેજો ને, આને તો કહેતો જ.
એ લે. તો સરસ મજાનો મિત્રો, તો આપણે એક ડીશ બનાવી દીધી છે, મતલબ શું કહેવાય કે જમવા બે. તો કૃષ્ણા છે ને ભાઈ બહુ બાંગુ નાખતી, નિયનસી બહુ બાંગુ નાખતી, તો આપણે છે ને હવે મતલબમાં બંધ કરી દીધો ને આપણો યશ રેકોર્ડિંગ નાખ્યો. તો તમને ગમે એમ તો મારે સમજાવવાના જ છે. તો જો આપણે બહુ કાંઈ રહો રાખ્યો નથી, એક કળશો પાણી નાખ્યું ને કેમ એક નંબર શાક બની ગયું. એમ તમે જોઈને જ ખાલી તમને મોઢામાં પાણી આવી જવું જોઈએ, કેમ કે આપણે કોથમરી પાછી બે સાઈડ મેકી દીધી છે અને તેલનો રહો છે, મસ્ત પેયર રહો છે ને. આપણે જો ભાઈ શું કહેવાય કહું, હા હા શું કીધું ને તો કે એક નંબર શાક બનાવ્યું ને નિયનસી એ સાલિયમ લઈ લીધું ખાવા, કેમ કે બહુ બાંગુ નાખતી, રાડિયા રાડ બોલાવી, ઝપટ બોલાવી, બહ બાટીને ધબધબડી બોલાવી. હું લેવા કે ભાઈ ભૂખ લાગી તો ખાવું તો જરૂરી છે. તો આવી રીતે અમે જો રેસીપી બનાવી, તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરી દો. કેમ તો મળશું હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો ખરેખર લાઈક કરી દો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા ટાટા ટાટા.